હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે.
હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે.
હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે.
હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે.
હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે.
હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામની નદીમાં નીર વહેવા લાગ્યા છે. હાલમાં મહત્વની જાણકારી મળી રહી છે. બનાસકાંઠાના દાંતામાં અતિભારે વરસાદથી બાલારામની નદી વહેતી થઈ છે. દાંતામાં ભારે વરસાદથી નદીમાં નીર આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પહાડી વિસ્તારમાં શોભતા બનાસકાંઠાના બાલારામમાં નદી ખળખળ વહેતા નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. આપને ફરી જણાવી દઈએ કે બનાસકાંઠાની બાલારામ નદીમાં નીર વહેતા થયા છે. અંબાજીના દાંતા વિસ્તારમાં ભારે વરસાદ થતાં બાલારામ